સુઈગામ-ભાભર-વાવ-થરાદમાં વરસાદી અસર બાદ રાહત બચાવ કામગીરી પૂરજોશમાં. વાવના ભાટવર ગામમાં એસડીઆરએફ દ્વારા ઓગણસિત્તેર નાગરિકોનું સફળ રેસ્ક્યુ. કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ ઓપરેશન સફળ. આઠમી દસ ફૂટ ઊંડા પાણીમાં ફસાયેલા નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં છેલ્લા ત્રણ દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. વરસાદનું જોર ઘટ્યું છે તથા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. વાવ તાલુકાના ભાટવર ગામમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જવાથી ગામનો એક ભાગ અંદાજિત આઠમી દસ ફૂટ ઊંડા પાણી હેઠળ આવી ગયો હતો. આ પરિસ્થિતિમાં ઓગણસિત્તેર નાગરિકો પાણીમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી થરાદ તથાની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. તાત્કાલિક સંકલન અને સંયુક્ત ઓપરેશન દ્વારા તમામ ઓગણસિત્તેર નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મળી હતી. આ સફળ રેસ્ક્યુ ઓપરેશનને કારણે કોઈ જાનહાનિ થઈ નથી. ગામજનો દ્વારા એસડીઆરએફ ટીમ તથા વહીવટી તંત્રના અધિકારીઓની કામગીરી બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નાગરિકોની સુરક્ષા માટે તમામ સ્તરે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે તથા વરસાદી પરિસ્થિતિ અને રાહત બચાવની કામગીરી ઉપર સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.